હોભળું ભાઈ, લોચો માર્યો છે.
બોલો ભાઈ. મને એવું જ લાગે.
મને લાગ્યો કે ઘણા મારી બેને જો એક જગ્યા ના બતાવી હોય.
એવું જ લાગે, દાળમાં
હા,
એ તો તમને ખબર હોય ભુવા હતી.
કાળું છે.
અલ્યા બધે ખબર પણ માને તો બધા હરખા કે તમે વિચારતા નથી તમે
હા,
પણ એવી આમાં આપણે તો શું ખબર.
બધું. ના કઈ જાય ફોટ રે હો તમે.
પૂછી જુઓ કે એમ કે સાચું કહી દો કે હું હ.
એટલે ભાઈ ચમ આયા મેઘુબા તમે?
અલ્યા ભાઈ મોનો ને મોનો, આ રે કોઈ એમનામાં આવે એવા નહીં, બરોબર?
હા, વાત સાચી છે.
પણ આ દુધેલી માઈ આ આપણને સોયા ભાઈઓને સપનું આલેલું છે, બરોબર?
હા
એવું જ છે, પણ આ કહેતા નહીં.
પણ આ રહ્યા ને એ આપણને કહેતા નથી,
હા,
નહીં.
આ એ બદલે જ આવેલા છે.
એના મન મગ ભાગ પડે એટલે કહેતા નહીં સાચું તો.
હા, તે આવા આપણા વાના માટે શું કરશો?
પૂછો કે એમ કે તમારો ચમ આયા છે એમ.
હા, અલ્યા ભાઈ સાચું બોલો, તમે કેમ આવ્યા છો?
ભાઈ અમે આયા છીએ, અમારા કોમાં આયા છીએ.
જે હોય સાચું કહો.
ના ના ના,
પણ જે હોય સાચું કહો.
એટલે ઓ ઓ મને ખબર તો પડી ગઈ છે હો.
હા,
હા હેલો ભાઈ મેઘુભાઈ હટજો ને, ખૂબ કોમ છે તમારું.
આ લે હેડો, શું કામ છે મારું?
હેલો કોમ છે,
તો લઈ જાય પાછો આ ભાઈ.
હા આઈએ ભાઈ, આ ભાઈ શું કીધું?
કોમ છે લા ભાઈ. બરોબર હું એમ કહેતો હતો તમારું દુધીભાઈ સપનું આલ્યું, માલું નથી આલ્યું કે મને એ આલ્યું છે તો આપણે મળી લેવાનું છે.
હા હા, મને માલનું આલ્યું છે તો તો આપણા બે ભાઈઓને માતાજી એક જ સપનું આલ્યું છે.
એક વેલો કે એક જ અલગ દાડે આપણી માતા બધા હી આરી છે.
હા, અને જગ્યા એક બતાવી તે બે સોયા ભાઈ ભેગા હોય છે.
વાત સાચી છે, તો મળી લઈ લે હો તને આપણે ત્યાં
હે, હાલ આપણે સોયા ભાઈ મળીને લઈ લઈએ તાણે. હે,
બરોબર છે.
આ લંગડા તું શું લેવા આવી હોય?
મારા ભાઈ ના થયા એ ઢોર
હું લેવા પણ
ઢોર ચારવા લઈને આયા
ચારવા
એટલે
છીએ.
તૈન ભાઈ હાથી ઢોર ચારો.
તારા
તમે શું કરવા આયા હો?
અમે આયા છીએ ટ્રેક્ટર લઈને,
અમે તો આયા અલ્યા ટ્રેક્ટર
પતન તાર લઈને જતા રહો કે તમારા ભાઈને?
તારા
પેન્ચર
ફસાઈ રહ્યો.
કઈ બે રહ્યા હોય જાતા નહીં હોય
પડી ખાવા બેઠા છીએ.
શું કા કહી દે એને કહું ટીપુ હમણો
લા તું શું બોલ લ્યા?
એ
બોલ.
એ
અજનબી
તમે જતા રહો લેવા એટલે જતા રહો લેવા દે.
તું તાર ભાઈને તું બોલાવે બા હો, લકડો બકડો ભાજી નો તારું બા, સમજ્યા?
એટલે એ પેલો લંગડા હી ના હું
આ લાલ
ચશ્મા દેખાતું નહીં
બીવડાવો હાલે તા એ
આ લાલ લંગડું કઈ
આવી લે.
એ
રહ્યું લે.
લે લે
અરે હું સાહેબ, એ એ કેમ લડો છો ભાઈ?
એ હું છે લે ભાઈ,
તું તાર ભાઈને લઈ જા લ્યા, લઈ જા લ્યા,
ના ચમ કેમ લડો છો?
તમારે શું છે? લઈ જા,
જાતા નહીં હોય.
લઈ જા લ્યા તાર ભાઈને.
એટલે હું ચાર મારે
તમે ચમ
ભાઈ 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 ભાઈ,
તો લ્યા.
લડાવો છો વાત કરો.
એ કેજો બા, શું છે ભાઈ, કેમ લડો છો?
અરે વાને પૂછ્યું, ખાલી વાને પૂછ્યું.
તો એમને માં લંગડો લંગડો કે આ ભાઈ ને આપણે
લે લંગડો,
અરે પણ લંગડો લંગડો કહેવાય યાર.
બધા લંગડો તો લંગડો જ કીએ
અલ્યા સા લંગડો
અરે પણ એ ભાઈ નહીં,
કે એટલે ભાઈ
તારા લંગડો કેવાનો
તાણ
અમે કીધું કે હું લેવા આવ્યો, પણ ખોટું લેવા બોલે
આપણા બધા સોયા ભાઈ છીએ. આપણે કોઈ વસ્તુ હોય તો આપણા હંપીને રહેવાનું છે યાર.
એવું હ.
આ તો કારણ બીજું કોક હે.
ઉવે
એ ભાઈ
કારણ કોઈ નથી બીજું.
તાણ શું છે?
આ અમારે બે ભાઈઓને મારી સપનું આલ્યું તું, મને આલ્યું તું ને એવું ભાઈને સપનું આલ્યું મારી.
હે
ઓને આલ્યું?
તે ભાઈએ માલ ખોળવા આવ્યા છે ને આપણે માલ ખોળવા
આ હા હા
અલ્યા
આવ્યા છીએ,
હા, તેમાં તાણા વચ્ચે
મળી મળી
બરોબર?
હા,
એટલે માં તો આપણી એક કે ભાઈ,
એક
એક એક
હા, એટલે સપનું તો બધા ભાઈઓને આલે કે ભાઈ.
તેમાં
બરાબર.
બધાને ચાલે, તેમાં આર્યા વચ્ચે ખસતા
એટલે હા, એક તેમ શોખ પડશે.
એટલે આ આમ તો ત્રણ ભાગ પડે પણ હવે સો ભાગ પડશે.
એ ભાઈ મારી વાત તમે હોભળો.
હા,
હવે બે જણા તય કોક કરો, કોઈ લડાવા બળાવા નહીં.
હા ભાઈ ને ખોટા લડવા મેઘુબા, આ વ્યવહાર આપણે બે ને કરવાનો છે.
વ્યવહાર તો આપણા બે ભાઈઓને કરવાનો છે કે
છોકરો તો પતંગિયા જેવો, પતંગની ગોળી દોરા ખેંચવા માંડ્યું છે, કેમ ખબર પડતી નથી આટલી?
આ ભાઈઓને કીએ તે હોય આટલામાં બધા ખોદે અને જોવો, આટલામાં માલ ચેક કરો ભાઈ.
તમારું સપનું કેટલા આવ્યું તું?
ભાઈ આટલામાં જ છે, આટલામાં ગમે તે આટલામાં માલ છે
કેટલા આવ્યું તું?
અત્યારે આપણે કેટલા સપનું હતું?
ભાઈ. આમાં આટલામાં તો બધા જોવો ભાઈ, ખોદો લે ભાઈ.
આપણે તો ઓ ઓ લે આડો આડો
અશુભાઈ
લાવજો.
બરોબર છે કે આપણે ચાલુ કરો.
જરા ચેક કરો બધા.
ના ભાઈ
ભાઈ તમે આ બાજુ આવો, આપણે
ખોદો છે.
ભાઈ પાક ભાઈ તું શેતરે છે.
બધા ભાઈને ખોદી વખત જોવો.
અલા ભાઈ, અલા ભાઈ ને પૂછ, પાકી ખાતરી બી ખોદો યાર.
એટલે અમારો કોદાળીઓ નીકળી ગયો. ઓય તો નહીં ભાઈ.
આ મારો તો હાથ હાથો નહીં, નકર હું ખોદી નાખો હતો.
ઓવો તું તો બેહી રે સાઈડ જા.
છપ્પન ફૂટ જેટલું ખોદો હતો. સમ ના નીકળે.
કો ખખડા લ્યા
તો ખખડા લે. અલા આ તો મૂળ છે,
મૂળ છે.
કોઈ નહીં લે.
મારું હું બીજો ચોક ખોદું.
એટલે આ મૂળ છે. આ પેલી બાજુ ખોદ ભાઈ, પેલી બાજુ
તું એ ખોજજે લે જલ્દી, હવે ઉતાવળ હે.
ખોદ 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 જલ્દી.
એટલે આમાં કોદાળી આમાં તો ભાઈ કયો લઈને આવ્યો?
હમણાં જે હમણાં જે
આ નેકડી લેવા લાવજો, હવે લાવજો.
ઈ લે લે જે. અલા પાકી જગ્યા બતાવો યાર, એ ખોદો
જોજે ભાઈ, સરું બરું ફૂટી ના જાય.
જોજે વાગરા.
ઓવા
આ તો ફોડી નાખે તને ના આવડે લાયક ભાઈ.
એટલે મારાથી મને કી છે, મને કી બા.
અરે ભાઈ રાગ રાગ ખોદો, રાગ રાગ.
પેલી સાઈડ ખોજ્યો, પેલી સાઈડ, પેલી સાઈડ, પેલી સાઈડ
કોઈ નહીં, કોઈ નહીં. ભાઈ ખોદ તેમાં તેમાં જ ખોદ. ઓવા, અને ખખડશે તો ખબર પડી જા.
જેટલા તો લઈ લીધી કોદાળી, એટલા બલ્લ જ લઈ લીધી.
ઓવા, તેમાં તેમાં ખોદ. આપણો ભાગ આવે, ભાગ પડશે મોય. તેમાં તેમાં ઓવા, ખાલી તેમાં તેમાં ખોદ ને એટલે ખબર પડે ના
અમે ખબર તો પડી જ જઈ, હું ભાગ તો પડવાનો જ છે.
હે એટલે સચિનભાઈ મને કીધું તું ભાઈ, મોટા ભાઈ
અને જતા રહી.
કીધું હો ભાઈ, જગ્યા બતાવી ના મન નહીં બોલે તો ચાલુ કર, ચાલુ કર.
મને કીધું હ, મને બતાવી હતી, તને નતું કીધું? મને કીધું તો હેડજે, એ જાય તપાસ કરીએ.
ચી જગ્યા કીધી હે?
અને આ લગભગ મોનોક ના મોના હોય જ છે.
વગી ખોલ. આ તો બધું આકરું આકરું.
હા, અને આ ખરા ટાઈમ આવ્યો ને એટલા કોદાળી આ વે મેચી કાઢ્યા હીન.
ઓવો ઓવો આ ઓય ખોજે, ઓય ઓય.
હે હા હા, ના ના નિફાવા બરાબર.
હાથ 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 ન લે, હાથ ન લેજે. હવ
પેલા ઉપર ઉપરથી આખરું હોય ને એ પાછું કરી દેવા દે.
હમ
હમ અને પૂછણ પૂછું પૂછું જેમ ખોજ એમ પૂછું પૂછું આવા હોય તો ઓવે હવે કરજો હાથો કરીને.
ઓછું બોજવું ને.
અને ભાઈ હવે કોઈ ભાડે ને અવાજ બવાજ થાય ને વધારે પેલા બેના પાછળ મેકલે હી.
એટલે આ કોક આવ્યું, કોક આવ્યું.
ચાલ ને આકડા ખાપડા તો
લે સ કોક
આયુ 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 પેલો ખબર પડતી ને આપણે બે વાંચી બારે ને બે બે નીકળી ત્યાં બોલ્યા ચાલ્યા વગર.
આવ્યું. મોજ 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 મોજે દરિયા તો કોઈને બધા હોકર્યા હોય, બધે બધા હોય બેઠા.
હમ
હેડવાન કરજે, હેડવાન કર,
એ હોય તો કોઈ નહીં જરૂર કે
હેડવાન કરજે. એ કામ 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 લે પકડ.
એ પેલા દેખાતા નહીં હોય જોઈ.
પેલા દેખાતા નહીં આપડે તો. અલ્યા લે, આ તો પેલા બે જણા લઈને જતા રહ્યા કે હું મારા છે.
આપણે તો કોઈ ખોદ્યું જ નહીં કે જોયું નહીં.
જુઓ કે યુવન ભાઈ ને દગા વાળા ના બે દગા વાળા જ નીકળે લે.
એ જોમડી વાળા તો દગાડા છે જ.
આ બધું અહીંથી ખોદીને લઈ ગયેલા હે અને આપણો પેલીમાં કેમ મોકલ્યા?
તાળા એ વાહ, મારા યોને કઈ દીધેલું ને મોટા ભાઈ.
અલા મેઘાભાઈ,
ઓ
અરે હમણાં આવજો
અલા હમણાં આવો હમણાં.
હું હતું ભાઈ?
આ પેલા વાથી માલ કાઢી ગયા,
તમે તમારો
હે,
પેલા બે જણા કાઢી નાહી ગયા.
તાળા
એટલે તમને જાય તે હેડો છે, હેડો.
એ તો જ્યાં ઓમ હેડો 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 મેઘાભાઈ, હેડો.
દગાડા નાહી ગયા. લઈ ગયા લે.
પેલા જ્યાં, પેલા જ્યાં.
કેટલા જાલા પકડ્યો. હું જાજો.
એટલે આ મારો મારો નબળા જબરા ની એકલા ખરેખર લઈ નીકળી જા, જોર જતા છે. કેવા પડે હોય, કેવા પડે. જોર કર્યું, અસલ કર્યું. તો અમારા વાળા છે એટલા ચેતન છે નબળા તે કેવું જ ન પડે. એટલા બે નેના પાવરફુલ છે. હો રે પેલા એમને હવે કોઈ હોદો ન હવે. હું હે ઓહો હો, કેટલા જ્યાં અલ્યો હાથ કરી દો.